એમએસ યુનિવર્સિટી સંચાલિત એક્સપરિમેન્ટલ સ્કૂલ ખાતે ગણિત વિજ્ઞાન પ્રદર્શન 2025નું આયોજન કરવામાં આવ્યું છે અને જે પ્રદર્શન વાલીઓ માટે પણ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. અહીં વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલા અલગ અલગ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા છે. શિક્ષકોએ પણ વિદ્યાર્થીઓની આ કામગીરીને બિરદાવી હતી. તેમણે પણ ખૂબ જ સુંદર પ્રોજેક્ટ રજૂ કર્યા છે. ખૂબ જ મહેનત સાથે વિદ્યાર્થીઓ દ્વારા આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન અંતર્ગત આ પ્રોજેક્ટો રજૂ કરવામાં આવ્યા છે, જેને નિહાળી વાલીઓએ પણ બાળકોની સરાહના કરી હતી.
નમસ્તે, મારું નામ વિશ્વરૂપા છે. આજે અમારી સ્કૂલમાં 28મી ફેબ્રુઆરી એટલે કે વિજ્ઞાન દિવસ નિમિત્તે ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજવામાં આવ્યું છે, જેમાં 6થી 9ના બધા જ વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે. ખૂબ જ સુંદર પ્રદર્શન છે અને લોકો જોવા આવી રહ્યા છે. તમે પણ ખાસ આવો અને જોઈ શકાય છે, લોકોએ ખૂબ જ, બધા વિદ્યાર્થીઓએ ખૂબ જ મહેનત કરીને અહીંયા પ્રોજેક્ટ્સ બનાવ્યા છે અને નવા નવા આઈડિયાઝ છે, નવા નવા વિચારો છે અને નવું નવું ઇમેજિનેશન પણ છે લોકોનું. વિશ્વરૂપા.
આજે શાળાની અંદર પ્રાથમિક અને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિકના બાળકો દ્વારા સાયન્સ ડેના સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર પ્રાથમિક ધોરણ 6થી 8 અને માધ્યમિકના ધોરણ 9ના વિદ્યાર્થીઓ દ્વારા ખૂબ સુંદર મોડલ્સ, પ્રોજેક્ટ અને ચાર્ટ્સ બનાવવામાં આવ્યા છે. ઘણા બધા વાલી મિત્રોએ પણ શાળાની મુલાકાત લીધી છે, એક્ઝિબિશનની અંદર એમનો સહયોગ આપ્યો છે. સાથે શિક્ષક મિત્રોએ પણ વિદ્યાર્થીઓને પૂરતા પ્રમાણમાં માર્ગદર્શિત કર્યા છે. વિદ્યાર્થીઓએ ખૂબ સારી કૃતિ, એમની ઉંમરના પ્રમાણમાં ખૂબ સારી કૃતિ મૂકી છે. ખરેખર શાળાનો, વાલીઓનો અને આપ સૌનો ખૂબ જ આભાર અને અભૂતપૂર્વ સહકાર મળી રહ્યો છે, તે બદલ ખૂબ ખૂબ આભાર. નીલમ પંડ્યા, આચાર્ય શ્રી, એક્સપેરિમેન્ટલ સ્કૂલ, ગુજરાતી માધ્યમ.
અમે આ એક્સપેરિમેન્ટલ સ્કૂલમાં સાયન્સ ફેરના દિવસે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટનું નામ છે Air and Water Pollution Line.
કેટલી મહેનત લાગી?
આમાં બહુ મહેનત લાગી. અમે ભાઈબંધોના ત્યાં જઈને આ પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટમાં અમે બજેટ નક્કી કરીને પછી બધું બનાવ્યું. અમે આ પ્રોજેક્ટમાં પાણી ફિલ્ટર કરીએ છીએ. ફિલ્ટર કરીને વૃક્ષોમાં ઉપયોગમાં લઈએ છીએ.
શું મેસેજ આપવા?
હું
શું મેસેજ આપવા?
મેસેજ, આપણે આવા પ્રોજેક્ટો બનાવવા જોઈએ અને આ લોકોને સમજાવવું જોઈએ કે પાણીનો બગાડ નહીં કરવો અને પાણીનો બગાડ નહીં કરીને તેને સારી ઉપયોગમાં લેવો. આ આપણા ઇન્ડિયામાં આજકાલમાં પાણી ખૂબ ખૂબ ખૂટી રહ્યું છે, તેથી આપણે પાણીનો બગાડ ન કરવો. કૃતિક પરમાર.
હું યુનિવર્સિટી એક્સપેરિમેન્ટલ સ્કૂલની શિક્ષિકા છું. હું અહીં વિજ્ઞાન ભણાવું છું છેલ્લા 2 વર્ષોથી. આજે અહીં નેશનલ સાયન્સ ડેના નિમિત્તે અહીંયા સાયન્સ એક્ઝિબિશન રાખવામાં આવ્યું છે, જેમાં છઠ્ઠા ધોરણના છોકરાઓએ બધા જ વૈજ્ઞાનિકો પ્રેઝન્ટ કરેલા છે અને સાતમા અને આઠમાના બધા વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ પ્રોજેક્ટ્સ બતાવેલા છે, જેમાં મોડલ્સ બનાવેલા છે, જે મોડલ્સ એ લોકો જાતે રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે કે એ શું કહેવા માંગે છે. જેમ કે તમે વેસ્ટ મેનેજમેન્ટ છે, એર પોલ્યુશન છે, વોટર પોલ્યુશન છે, આ બધી વસ્તુઓ બાળકોએ જાતે 1.5 મહિનાની મહેનતથી જાતે ઘરેથી બનાવી લાવીને આજે રિપ્રેઝેન્ટ કરેલી છે તથા એને એક્સપ્લેન પણ કરી રહ્યા છે એમના લેવલ પર. તથા અહીંયાથી બધા શિક્ષકોને એમને સપોર્ટ મળેલો છે અને પ્રિન્સિપલ મેડમનો, કે જેથી કરીને એ લોકો અત્યાર સુધીમાં ઘણી મહેનત કરીને પણ પોતાનો વિજ્ઞાન દિવસ જે રીતે અહીંયા સેલિબ્રેટ કરવો જોઈએ એ રીતે કરી રહ્યા છે. મારું નામ કશિશ ઠાકરે છે. હું અહીં સ્કૂલમાં વિજ્ઞાન ભણાવું છું.